હેલો ફ્રેન્ડ્સ, તમારી યુટ્યુબ ચેનલ Malakiya Academyમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે તો વનરક્ષક FOREST જે વર્ગ ત્રણની જે ભરતી જે છે એની પરીક્ષા જે છે હવે આઠ તારીખથી જે ચાલુ થનાર છે, તેની ભરતીને લઈને ખૂબ જ એવા મોટા સમાચાર આવી ગયા છે, જે બદલ આપણે આ વીડિયો બનાવ્યો છે. તો ખાસ કરીને જો તમે પણ FORESTની એક્ઝામ આપવાના હોય તો અચૂકથી આ વીડિયો અચૂકથી જોઈ લેજો અને આપણી હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જાહેરાત ક્રમાંક FOREST બે હજાર બાવીસ ત્રેવીસ એક વનરક્ષક વર્ગ ત્રણ સર્વાંગની લેખિત પરીક્ષાના મોક ટેસ્ટની પ્રેક્ટિસ કરી શકે તે માટે અગત્યની જાહેરાત કરવામાં આવેલી છે. અને આપણે વાત કરીએ તો કે આપણી ટેલિગ્રામ ચેનલમાં હજુ સુધી જો તમે જોડાયા ના હોય તો ખાસ અચૂકથી ત્યાં જોડાઈ જાજો, કેમ કે ત્યાં પણ વીડિયો મારફતે માહિતી ના મૂકતા હોય અને ત્યાં ડાયરેક્ટ પીડીએફ કે જે ફાઇલ હોય ત્યાં મૂકતા હોઈએ છીએ, તો ત્યાં પણ જોઈન થવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે એની વિગતવાર માહિતી જોઈએ. તો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવનાર અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી અને Head of Forest Force Gandhinagar હસ્તકની વનરક્ષક વર્ગ ત્રણની કુલ આઠસો ને ત્રેવીસ જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે એમસીક્યુ સીબીઆરટી દ્વારા જે પદ્ધતિથી તારીખ આઠ બે બે હજાર ચોવીસ, બાર બે હજાર ચોવીસ અને તારીખ ચૌદ બે બે હજાર ચોવીસથી લઈ તારીખ સત્યાવીસ બે બે હજાર ચોવીસના રોજ પરીક્ષા યોજવામાં આવનાર છે. જે પીડીએફમાં ભૂલ છે, બે હજાર ત્રેવીસ નથી પણ બે હજાર ચોવીસ છે. ત્યારબાદ વાત કરીએ તો કે આ સીબીઆરટી પરીક્ષા ઓનલાઈન પદ્ધતિથી લેનાર હોય તો આ પરીક્ષા પદ્ધતિ વિશે ઉમેદવાર જે છે મંડળની વેબસાઇટ પર મૂકેલી મોક ટેસ્ટની લિંક જે તમે નીચે જોઈ શકો છો, ત્યાં તમે ડાયરેક્ટ ક્લિક કરશો તો પણ જે છે તમને આ લિંકની મારફતે તમને મોક ટેસ્ટ મળશે, ત્યાં તમે પ્રેક્ટિસ કરી શકશો અને તમારી જે છે પરીક્ષા સારી જાય એટલા માટે જે છે મોક ટેસ્ટ આપવામાં આવે છે. ક્લિક કરીને સાઇનિંગ પર ક્લિક કરીને ઉમેદવારો એક કરતાં વધારે વખત મોક ટેસ્ટની પ્રેક્ટિસ કરી શકશે. સ્થળ ગાંધીનગર, તારીખ ત્રણ બે બે હજાર ચોવીસ, હસમુખ પટેલ સચિવ. તો બસ વિડીયોમાં એટલું જ. જો તમને વીડિયો સારો લાગે તો લાઇક જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.